નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુભાનપુરા જૈન સંઘથી ઉપધાન તપના તપસ્વીઓની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ગચ્છાધિપતિ આચાર્ય નરરત્નસુરી મહારાજે નિશ્રા પ્રદાન કરી છે. જૈન ધર્મમાં જપ તપ અને વ્રતનો ખૂબ મોટો મહિમા બતાવેલ છે. સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી અશ્વિનભાઈ દોશીએ જણાવ્યું છે કે સિદ્ધિપુરી બાપજી મહારાજની ઉજ્જવળ પરંપરાના સંવાહક ગચ્છાધિપતિ આચાર્ય નરરત્નસુરી મહારાજ દ્વારા ચાતુર્માસમાં ઉપદાન તપની ટહેલ નાખતા છ્યાસી જેટલા તપસ્વીઓ તપમાં જોડાયા હતા, જેમાં આઠ વર્ષના નાના બાળકથી માંડીને છ્યાસી વર્ષના તપસ્વીઓ જોડાયા હતા. આ કાર્યક્રમ અંગે માહિતી આપતા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સવારે નવ વાગે ચાંદીના રથમાં બિરાજમાન કરી તપસ્વીઓની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. દરેક તપસ્વીઓ નવા વેશ પરિધાનની તપસ્વીઓ બગીમાં બિરાજમાન થયા હતા, જેમાં એક દો તીન ચાર તપસ્વીનો જય જયકાર, ગુરુજી અમારો અંતર્નાદ, અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. નાના નાના બાળ તપસ્વીઓને નિહાળવા લોકોએ ભારે પડાપડી કરી મૂકી હતી. શોભાયાત્રાએ સુભાનપુરાના રાજમાર્ગો પર ભારે આકર્ષણ જમાવ્યું હતું અને બેન્ડ બાજાની સુરાવલી વચ્ચે યુવાનો ખૂબ ઝૂમ્યા હતા. આ દરમિયાનમાં સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી મયુરભાઈ શાહે જણાવ્યું હતું કે આ પિસ્તાળીસ દિવસના ઉપદાન તપમાં મૌનની સાધના અને તપસ્યા ઉપર ભાર મુકાયો હતો. આજે શોભાયાત્રા બાદ મોક્ષ માળની બોલીઓના ચડાવા બોલાવવામાં આવ્યા હતા તથા આરાધકોનું બહુમાન કરવામાં આવ્યું હતું. આવતીકાલે ઉપદાન તપના મોક્ષમાળની વિધિ સવારે સાત વાગે ગચ્છાધિપતિ આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં શરૂ થશે એમ મુકેશભાઈ છાનીવાળાએ જણાવ્યું હતું.
પોણા બસો બસો આરાધકોએ સાધુ જેવું જીવન જીવવા દ્વારા ચારિત્ર ધર્મની ઉત્કૃષ્ટ આરાધના, જે આજના વિષમકાળમાં સંસારી આત્માઓ તો જેની કલ્પના પણ ના કરી શકે, એવી સાધના કરવા દ્વારા સંસારમાં જે સુખ આખી જિંદગીમાં નથી ભોગવ્યું એવા અંતરંગ સુખનો રસાસ્વાદ બસો આત્માઓએ માણ્યો. એમાં ચોર્યાસી આરાધકો એમણે તો મોક્ષ માટેનું જેને લાયસન્સ કહી શકાય એવી મોક્ષ માળ પહેરવા માટેની પાત્રતા પ્રાપ્ત કરી. એ આખા એ ઉપધાન તપની સાધનાના શિખર સ્વરૂપ માળાનો મહોત્સવ અત્યારે શ્રી સુભાનપુરા સંઘના આંગણે આવ્યો છે અને ભવ્ય આત્માઓ જેમણે ઉપધાન કર્યા એમના પણ હૈયામાં ઉમંગ છે. જે સ્વયં આવો ઉપધાન નથી કરી શક્યા પણ આવી ઉપધાનની ઘટનાના જેઓ સાક્ષી બન્યા છે એ આખા એ સંઘની અંદર આજે આનંદ, ઉલ્લાસ અને ઉમંગનો જબરજસ્ત માહોલ પ્રગટ્યો છે અને આ માહોલની અંદર અનેક આત્માઓ પોતાના આત્માને રીંઝવીને પાવન કરી રહ્યા છે. એટલે મોક્ષ માળાનો આ મંગળ અવસર આ પ્રસંગે સુભાનપુરા સંઘના આંગણે આવ્યો છે.
બોલો જીન શાસન દેવ કી જય.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.